ગુજરાતમાં મોતના ખાડા ચર્ચાનો વિષય બન્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ડ્રેનેજ અને ખુલ્લા ખાડાઓને કારણે બે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આ ગંભીર દુર્ઘટનાઓ પર રાજ્યના કેબિનેટ મંત્રી rushikesh Patel પ્રતિક્રિયા આપતા કહ્યું કે તંત્રની ચૂક અને બેરિકેટિંગના અભાવનો સ્વીકાર કર્યો. રાજ્યમાં બનેલી બે અલગ અલગ ઘટનાઓએ તંત્રની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. વિસનગરમાં એક વૃદ્ધા ડ્રેનેજ લાઇનમાં પડી જવાથી તેમનું કરુણ મોત નીપજ્યું. આ અંગે મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટતા આપી કે વિસનગરમાં જે જગ્યાએ દુર્ઘટના ઘટી ત્યાં બેરિકેટિંગ કરી શકાય તેવી સ્થિતિ નહોતી. માટી ઘસી જવાને કારણે ડ્રેનેજ ખુલ્લી થઈ ગઈ હતી અને વૃદ્ધા અચાનક અંદર ખાબક્યા હતા. મંત્રીએ આ ઘટના અંગે પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. મંત્રી ઋષિકેશ પટેલે બેરિકેટિંગ માટે કડક સૂચનાઓ આપી છે.
બેરિકેટિંગ કરવાની સ્ટેન્ડિંગ સૂચનાઓ જ હોય છે, પરંતુ ઘણી જગ્યાએ આપણને જોવા મળ્યું છે કે બેરિકેટિંગ ન થતી ન થવાના કારણે આવા બનાવો બનતા રહે છે. પરંતુ એ ન બને એના માટેની સૂચનાઓ મારે ગઈકાલે જ વિસનગર ચીફ ઓફિસર શ્રી સાથે વાત થઈ હતી. જ્યાં આગળ કામ ચાલતું હતું એ કામની અંદર ત્યાંનો રોડ સાંકડો છે, ત્યાંના વરસાદી પાણી અને ગટરની વ્યવસ્થાની ઘણા સમયથી ફરિયાદ હતી. રાજ્ય સરકારે પંચ્યાસી કરોડના ખર્ચે સમગ્ર વિસનગરની અંદર ખૂબ મોટી યોજના અને સાથે જે પાણી ખૂબ જેના તળ ઊંચા હતા અને એ સ્લરી થઈ, એ માટીનો પ્રકાર એવો છે કે વારંવાર સ્લરી થઈ અને માટી ધસી પડતી હતી, એટલે જો બેરિકેટિંગ કરવામાં આવે તો પછી આ અવર જવરને કોઈ અવકાશ રહે એમ નહોતો. એના કારણે જ્યારે કામ ચાલુ હતી અને પાણી જે નીકળતું હતું અને જે સ્લરી બનતી હતી એમાં પણ બહારથી માટી લાવી અને એને ગાઢ બનાવીને બહાર કાઢવાનું કામ ચાલુ હતું, એ વખતે આ બેન એમાં ખસી પડ્યા અને એ બનાવ બન્યો હતો. પરંતુ મૂળતઃ વિષય બેન પડ્યા એ વિષય ખરો, પરંતુ એ પડવાનું બેઝિક કારણ કારણ કે સાંકડો રોડ, બેરિકેટિંગ થાય એવું નહીં અને બેરિકેટિંગ થાય તો કોઈના અવર જવરની વ્યવસ્થા નહોતી રહેતી, આવા બધા પણ કારણો હોઈ શકે છે.